જેવા બની બધાની હારે બધી ગોપીઓની આ એણે માખણ ચોર્યા છે. કોના માટે? એના મિત્ર માટે. એટલું નહીં, પણ મારા તમારા સુધી બોર ખવડાવી અને એને સંદેશો આપ્યો, સહના વવતું સહનો ભુનકતું. આખા ગામના માટલા ફોડાય કે મારા ઘરનું રહી ન જવું જોઈએ. ન્યાય પણ સહના વવતું સહનો ભુનકતુની ભાવના છે. બધા આવ્યા તો હું રહેવો ન જોઈએ, એટલે પોતાના ઘરનું ભાંગ્યું એણે, એટલે બધા આવી ગયા. હવે ક્યાંય અન્યાય નહીં, ક્યાંય અનીતિ નહીં. અને એ લીલા છેલ્લી કરી અને હવે કૃષ્ણએ ગોવાળિયાઓને કહ્યું, મિત્રો બસ આ તોફાન બહુ થઈ ગયા, 5 વર્ષના થયા, હવે આપણા ઉપર જવાબદારી આવી છે, હવે આપણે કઈ કામ કરવું જોઈએ. શું કામ કરશું? તો કે વાછરડા ચરાવવા જશું. નંદરાય પાસે આવ્યા બધા, લાઈનમાં પગે લાગ્યા નંદરાયને. નંદજી કે બોલો કૃષ્ણ, બલભદ્ર, ગોવાળિયાઓ બોલો શું છે? લાઈનમાં પગે લાગ્યા, કઈ કામ હોય તો જ તમે આવો, નહીતર ના આવો. કૃષ્ણએ કહ્યું, પિતાશ્રી, અમારી એવી ઈચ્છા છે કે તમે ગાયો ચરાવવા જાઓ છો તો અમે અમારા જેવડા નાના નાના વાછરડા ચરાવવા જાય. આજ્ઞા લેવા આવ્યા છીએ, રજા લેવા આવ્યા છીએ. નંદરાએ કહ્યું, બહુ સારું બેટા, હું પ્રસન્ન થયો. દીકરો બાપને એમ કહે કે હવે હું તમને કામમાં મદદ કરીશ, તો એવો તો કોક જ બાપ હોય કે એ રાજી ન થાય. નંદરાય બહુ રાજી થયો, રજા આપી, છૂટ આપી અને કેટલીક શરતો કરી. જો બેટા, ભલે તમે વાછરડા ચરાવવા જાઓ, પણ પેલી વાત એ છે કે બાજુના મધુવનમાં જ વાછરડા ચરાવવાના છે, નજીકમાં, યમુનાથી થોડા દૂર રહેજો, ખોટા તોફાન કરવાના નથી. રમત રમવાની છે, મજા કરવાની છે, વાછરડા ચરાવવાના છે, પણ એવા તોફાન નહીં કરવાના કે જે આપણને નુકસાન પહોંચાડે, એવા તોફાન ન કરવા. હુતાસડીના તહેવારમાં શાસ્ત્રોએ ખાલી કેસુડાનો રંગ જ ઉડાડવાની છૂટ આપી છે, અને એ જ સમયમાં કેસુડા થાય એ જ ઉડાડવાના, એનાથી નુકસાન નથી. ઉલટાનું ક્યાંક ને ક્યાંક એ આરોગ્યપ્રદ છે.
પણ આપણે શું કરે છે એ તો બધાને ખબર છે. હળાહળ કેમિકલનો ઉપયોગ થાય એ ન થવો જોઈએ. નુકસાન પહોંચાડે એવા તોફાન થાય એ પણ ન થવા જોઈએ. નંદરાય કહે છે કે રમત રમો પણ નુકસાન પહોંચે એવા તોફાન નહીં કરવાના. કૃષ્ણ કે પિતાશ્રી તમે કયો એમ બધા જ ગોવાળિયાઓ વહેલી સવારમાં સિરાવી સિરાવી દહીં ભાત ને માખણ ને આવું બધું ખાય અને વાછરડા ચરાવવા જાય. ત્યાં ઘણી બધી રમત રમે. આખું વન જ છે ને એ મધુવન સુંદર યમુના કાંઠે. બહુ મજા પડી ગોવાળિયાઓને. કામનું કામ થાય છે, રમતની રમત થાય છે. સાંજે ઘેરે આવે પછી ગોવાળિયાઓ બધા પોતપોતાની મા પાસે બેસે, કોઈ ખોડામાં બેસે અને કે માં આજે કૃષ્ણ છે ને એ મોરલાના ચારા પાડતો, આજે વાછરડાના ચારા પાડતો, તો આજે અમે આ રમત રહીમાં, આજે અમે આ રમત રહીમાં. આ દરરોજનો ક્રમ. સાંજે આવે માને વાત કરે, સાંજે આવે માને વાત કરે, દરરોજનો ક્રમ. એક વખત સુખદેવજી મહારાજ કહે છે કે બધા જ ગોવાળિયાઓ વાછરડા ચરાવે છે, એમાં કોઈ એક અજાયણો વાછડો એના વાછરડાના ધણ ભેગો ભર્યો છે. કદાચિદ યમુના વત્સાંચારયતો સ્વકે વયસ્યૈ કૃષ્ણ બલયો શિખાંસુ તમ વત્સરૂપિણં
વીક્ષ્ય વત્સયોથગतं હરિ દર્શયન બલદેવાય શનૈર્મુખદિવાસસ.
અજાયણા વાછરડાને આ ગોવાળિયાઓની ખૂબી હોય, એના હજારોની સંખ્યામાં વાછરડા હોય પણ અજાયણો આવે તો એને ખબર પડી જાય કે આપણો નથી. આપણા ભાઈઓ ઘેટા ને બકરા ચરાવવા જતા હોય, ઘેટા તો લગભગ સરખા જ હોય ને બધા દેખાવમાં બધા સરખા હોય, એ અસંખ્ય હોય, પણ એમાં અન્ય કોઈ વાઘનું ઘેટું આવે ને તો એ ઓળખી જાય, એનો ગોવાળ હોય કે આપણું નથી. ગોવાળિયાઓએ કહ્યું, કૃષ્ણ બલભદ્રને બતાવ્યું કે આ વાછડો આપણો નથી. કૃષ્ણ કે ખબર છે આપણો નથી, આપણો થવાનોય નથી. અને પહેલી વાત એ છે કે વાછડો જ નથી તો કોણ છે? કે અસુર છે, વાછડો બનીને આવ્યો છે. વત્સાસુર એનું નામ છે.
અને વત્સાસુરના બે પગ પકડીને ઝાડવામાં પછાડ્યો, હા તો પ્રાણ કર્યો. ગોવાળિયાઓ રાજી રાજી થઈ ગયા. ગમે એમ તો નાના નાના બાળકો છે, કિલકિલાટ મીંડા કરવા હાંજે ઘેરે આવી અને મીંડા એને માને કહેવા, માં આજે કૃષ્ણએ મોટા બધા વાછડા માર્યો, એ વાછડો નહોતો અસુર હતો. એને તો મજા પડી ગઈ, કાંઈક વિશેષ નવી વાત કહેવાનો મોકો મળ્યો. વળી પાછા એનું કામ કરે છે ગોવાળિયાઓ. એમાં કોઈ એક વખતે યમુનામાં એક મોટો બગલો ઊભો છે. સવે બકો નામ મહા અસુરો આગત્ય સહસા કૃષ્ણ તીક્ષ્ણ
કુંડો
મોટો બગલો. ભગવાને કહ્યું કે આ બગલો નથી, બકાસુર છે. બકાસુરની ચાંચ પકડી ખેંચીને માર્યો. વળી પાછી ઘરે ચર્ચા, આજે બગલાને માર્યો, બકાસુરને માર્યો. આ લીલા ભગવાનની ચાલે છે. સુખદેવજી મહારાજ કહે છે કે બકાસુર વધ કરીને ભગવાને અઘાસુરને માર્યો. અઘાસુર એટલે મોટો અજગર. અઘાસુરને માર્યો ને એટલે બધા જ ગોવાળિયાઓએ પોતપોતાની માને એક વર્ષ દિવસ પછી કહ્યું. જે વાત દરરોજ સાંજે થાય એ એક વર્ષ દિવસ પછી કહ્યું. ત્યાં તો રાજા પરીક્ષિતને પ્રશ્ન થયો. આદર્શ શ્રોતા છે, કથા શ્રવણ સિવાય એનું મન ક્યાંય જાતું જ નથી. ભગવાને કહ્યું વર્ષ દિવસ પછી કહ્યું સુખદેવજી કે, એટલે તરત રાજાએ બહુ વિનમ્રતાથી પૂછ્યું, બ્રહ્મન કાલાંતર કૃતમ તત્કાલીનમ કથમ ભવે યત કૌમારે હરિકૃતમ
જગુ પૌગંડકે
તદ્બ્રૂહિ મે
મહાયોગી પરમ કૌતૂહલમ નૂનમેતદેવ માયા ભવતિ
બ્રહ્મન કાલાંતર કૃતમ તત્કાલીનમ કથમ ભવે. હે બ્રહ્મન, કેમ એક વર્ષ દિવસ પછી કહ્યું? કઈ કારણ? હા, સુખદેવજી કે સાધુ પૃષ્ઠમ, તમારો પ્રશ્ન બહુ સારો છે. તમારી અંદર જે જિજ્ઞાસા છે મને બહુ મજા આવે છે કથા કહેવાની. સાધુ પૃષ્ઠમ મહાભાગ ત્વયા ભાગવતોત્તમ. સાંભળો, અઘાસુર વધની વાત વર્ષ પછી એવા માટે કહી કે જે દિવસે અઘાસુરને માર્યો એના આગલા દિવસે શ્રી કૃષ્ણએ બધા જ ગોવાળિયાઓને કહ્યું કે મિત્રો, કાલે ઘેરે સિરાવીને ના આવજો, ભેગું ભાતું લેતા આવજો. કાલે આપણે બધા વનમાં ખાશું, વન ભોજન કરશું, હારે ભેગા મળી સહનો ભુનકતું કરશું. સાંડિલ્ય ઋષિ બ્રાહ્મણ હતા. સાંડિલ્ય, એને એક દીકરો, એનું નામ મધુમંગલ. આ મધુમંગલ એ બધા ગોવાળિયા ભેગો ગાયું ચરાવવા જાતો, પણ મધુમંગલ ગરીબ હતો. સાંડિલ્ય તપશ્ચર્યામાં હોય, અર્થોપાર્જનનો સમય નહીં, ઘણી વખત ભોજનની પણ તકલીફ થાય. એટલે ભગવાને યશોદાને કહ્યું, માં એક કામ કરો ને, તમે સાંડિલ્ય બાબા છે ને આપણા ઋષિ, એને ઘેરે જાઓ અને એના દીકરા મધુમંગલને આપણે અહીંયા દરરોજ જમવાનું નિમંત્રણ દઈ આવો. એટલે એનાથી બે કાર્ય થશે, એક તો આપણે આંગણે એક બ્રાહ્મણ જમશે દરરોજ, અને ઘણી વખત મધુમંગલને ભૂખા સૂઈ જવું પડે, એ પણ એને સૂવું નહીં પડે. કેવડું વિહંગાવલોકન છે ભગવાન કૃષ્ણનું કે કોઈ ભૂખો સૂવો ન જોઈએ. એટલે અહીંયા રજા લીધી અને મધુમંગલ દરરોજ કૃષ્ણને અહીંયા ભોજન કરે છે. આજે ભગવાને કહ્યું કે મધુમંગલ, તું દરરોજ મારે અહીંયા જમે છે, મને બહુ ગમે છે, પણ આવતીકાલે મારે તારા ઘરની પ્રસાદી લેવી છે. બધાયના ઘરનું તો ખાવું જ છે, હું કઈ લઈ આવવાનો જ નથી, મારે બધાના ઘરનું થોડું થોડું ખાવું છે, પણ તારા ઘરનું ખાસ ખાવું છે. મધુમંગલ કે પાકું પાકું, હું લઈ આવીશ મારે અહીંયા. બાળક છે, એને શું ખબર હોય કે ઘરની હાલત શું હશે. વચન આપ્યું, પાકું ચોક્કસ લઈ આવીશ. સાંજે સૌ ઘરે આવ્યા.
બધાએ પોતપોતાની માતાને વાત કરી. ગોપીઓ બધી રાજી થઈ છે. ચોક્કસ સવારમાં અમે તમને સુંદર રસોઈ બનાવી આપશું, તમે લેતા જાજો. કૃષ્ણને જમવાનું નહોતું ને કઈ લઈ જવાનું નહોતું, એકદમ નિરાંત હતી. મધુમંગલ આવ્યો, પોતાના ઘરે આવી માને કહ્યું, માં આવતીકાલે કૃષ્ણએ ભાર દઈ મારું નામ દઈને એમ કહ્યું કે મધુમંગલ તારે મારે તારા ઘરની પ્રસાદી લેવી જ છે, એટલે કાંઈક તો મારે લઈ જવું જોશે. માએ કહ્યું, દીકરા તારી વાત સાચી, પણ ઘરમાં કાંઈ છે નહીં, શું લઈ જઈશ? કાંઈ નથી, એક દાણો નથી. કૃષ્ણે એમ કહ્યું કે જી હોય લઈ આવે, કાંઈ વાંધો નહીં, કાલે જોશું. સુઈ ગયા બધા. વહેલી સવારમાં બધી જ ગોપીઓએ એના બાળકોને પોતાની શક્તિ પ્રમાણે રસોઈ બનાવી દીધી, કોઈ મિષ્ટાન, કોઈ ફરસાણ વગેરે. મધુમંગલને એની માએ કહ્યું, બેટા કઈ છે? મીડા ઘર ફફોરવા, કાંઈક નીકળે, કાંઈક નીકળે, કાંઈક નીકળે. ત્યાં તો એક માટલામાં 5-6 દિવસની વાસી છાશ પડી. માએ કહ્યું કે દીકરા છાશ છે, હાલશે હાલશે, લાવ. કૃષ્ણએ કહ્યું ને ગમે એ લઈ આવો, એ છાશે હાલશે. એ મટુકી સિક્યું બનાવી અને હાથમાં લઈને હાલતો છે કૃષ્ણ. બાકીના બધા ગોવાળિયાઓ પોતપોતાની રસોઈ જે હતી એના ભાતા તૈયાર કર્યા, પોટલા તૈયાર કર્યા. ટિફિન તો હતા નહીં તે દી, હે એને જે બાંધે ને એ ખૂબી છે. પોટલા તૈયાર કર્યા. આવ્યા કૃષ્ણ પાસે. દરરોજનો ક્રમ, પોતપોતાની ત્યાંથી નીકળતા જાય, બધા એને ભેગા લેતા જાય. છેલ્લે કૃષ્ણ અહીંયા આવે અને ત્યાંથી કૃષ્ણ જોઈન્ટ થાય, બધા ભેગા જાય. આજે પણ કૃષ્ણ પાસે આવ્યા, પણ આજે કૃષ્ણ સૂતા છે. હજી નરસિંહ મહેતા એવું લખે છે કે કૃષ્ણ સૂતા છે, કારણ કે જમવું નથી આજે, આજે તો વનમાં જમવાનું છે. એટલે વિચાર્યું કે અહીંથી સીધા વનમાં જાશું, ત્યાં યમુનામાં નાહી લેશું, વાછરડા ચરાવશું અને જમી લેશું. અહીં જો જમવું હોય તો નાવું પડે. હવે નાયા વિના જમાય નહીં, ભોજન ન કરાય. ભોજનના.